ગાંધીનગર એલસીબી અને ગીર સોમનાથ એસઓજીએ સંયુક્ત રીતે ઓપરેશન કરી ગીર સોમનાથની ઉના નજીકની બોર્ડર પાસેથી વિદેશી દારૂ સપ્લાય કરનાર બે આરોપીને દબોચી લીધા. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. હરિયાણાથી ગુજરાતમાં વિદેશી દારૂ સપ્લાય કરનાર બે મુખ્ય આરોપીને પકડી પાડવામાં પોલીસને મહત્વની સફળતા મળી છે. ગાંધીનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને ગિરનાર ગીર સોમનાથની એસઓજીએ આ સંયુક્ત રીતે કામગીરી કરી અને સપ્લાય કરનાર બે દારૂના બુટલેગરોને પકડી પાડવામાં આવે છે. ઉના તાલુકાના નાલિયા પાસેથી બંને આરોપીને ઝડપ્યા છે. હરિયાણાના આ બંને આરોપીઓ ગુજરાતમાં વિદેશી દારૂ સપ્લાય કરતા હતા. એસએમસીએ વિદેશી દારૂની કરેલ રેડ બાદ બંને આરોપીઓ ફરાર હતા. ત્યારબાદ જૂનાગઢથી ઉના જતા હોવાની બાતમી મળી હતી. બાતમીના આધારે પોલીસે અલગ અલગ પ્રકારની વોચ ગોઠવી આખરે ગાંધીનગર એલસીબી અને ઉનાની ગીર સોમનાથની એસઓજીએ સંયુક્ત રીતના કામગીરી કરી બંને આરોપીને દબોચી લીધા હતા. તેમને વધુ પૂછતાછ માટે ગાંધીનગર લાવવામાં આવ્યા છે. તેમજ ખાસ કરીને વિદેશી દારૂ સપ્લાય કરતા હોવાની માહિતી મળી હતી અને વધુ કેટલુંક ચોંકાવનારું કૌભાંડ પણ બહાર આવશે.